ઓડ નગરપાલિકા ચૂંટણી પછી ઉમેદવારોને નારાજગી ઝેલવાનો વારો આવ્યો છે, ત્યારે નારી સશક્તિકરણની વાતો કરતી સરકાર દ્વારા છેલ્લા 32 વર્ષોથી પક્ષ માટે સક્રિય કાર્યકર તરીકે કામ કરતા પરિવારની દીકરીને કોઈપણ ખાતું આપવામાં આવ્યું નથી. ત્યારે ઓડ નગરપાલિકા વિસ્તારમાં રાયસિંગભાઈ માળીનો પરિવાર છેલ્લા ઘણા વર્ષોથી એક જ પક્ષ તરફ કામ કરી યોગ્ય બલિદાન આપ્યું છે. ત્યારે બીજી તરફ જોઈએ તો છેલ્લા 1995થી લઈને આજ દિન સુધી તેઓએ પક્ષને લગતા ઘણાય કામો કર્યા છે. તેઓની ભત્રીજી પ્રીતિબેન ઓડ નગરપાલિકામાં ચૂંટણી લડી સભ્યપદ હાંસલ કર્યું હતું.
ઓડનગરમાં જે કે સામાન્ય ચૂંટણી નોંધાવી હતી ત્યારે મારી દીકરી ભત્રીજી નામે પ્રીતિબેન કનુભાઈ માળી ઉમેદવારી નોંધાવી હતી અને એને મેન્ડેટ પણ મળી ગયું હતું અને એ જીતી પણ ગઈ હતી સારા વોટથી.
જી, તો વિરોધ શું બાબતનો છે આપને?
મને એક વસ્તુનો વિરોધ છે સાહેબ, કે ઓલરેડી મારી દીકરી, મેં 1992-93થી પક્ષ સાથે જોડાયેલો છું અને પૂરી મનથી અને લગનથી પક્ષ પ્રત્યે સારું કામગીરી કરી છે.